આજરોજ પોર રામનાથ રોડ ઉપર આવેલ બરોડા પબ્લિક સ્કૂલ ખાતે ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ આદિશક્તિ માતાની આરાધનાનો પાવન પર્વ નવરાત્રિ શ્રદ્ધાભાવે ઉજવાઈ રહ્યો છે. તે સંદર્ભે સ્કૂલ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાળામાં નર્સરીથી લઈને ઉચ્ચતર માધ્યમિક, કોમર્સ વિભાગ સુધીના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં આજુબાજુના ગામોના બાળકો પણ મોટી સંખ્યામાં જોડાયેલા છે. બરોડા પબ્લિક સ્કૂલમાં હંમેશા હિન્દુ ધર્મ સહિત વિવિધ સંસ્કૃતિઓના તહેવારો ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. આ નવરાત્રિ મહોત્સવમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના તમામ વિદ્યાર્થીઓએ વિવિધ વેશભૂષા ધારણ કરીને માતાજીની આરાધનામાં જોડાઈ ગરબા રમીને ઉત્સવને રંગીન બનાવ્યો હતો. શિક્ષકો, સ્ટાફ તથા ટ્રસ્ટીગણ પણ આ પવિત્ર પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષકો પણ પરંપરાગત નવરાત્રિ પહેરવેશ ધારણ કરીને વિદ્યાર્થીઓ સાથે ગરબે રમ્યા હતા, જેના કારણે આખું વાતાવરણ ભક્તિ, આનંદ અને સાંસ્કૃતિક એકતાથી છલકાઈ રહ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિ પ્રત્યે જાગૃતિ લાવવો, સામૂહિકતા અને આનંદની ભાવના વિકસાવવી તથા શિક્ષણને માત્ર પુસ્તકી જ્ઞાન પૂરતું સીમિત ન રાખી કલા, સંસ્કૃતિ અને સામાજિક મૂલ્ય સાથે જોડવાનું છે. બરોડા પબ્લિક સ્કૂલમાં માત્ર નવરાત્રિ જ નહીં, પરંતુ જન્માષ્ટમી, દિવાળી, નાતાલ, 15મી ઓગસ્ટ, ઉત્તરાયણ જેવા તહેવારો પણ ધૂમધામથી ઉજવવામાં આવે છે. સાથે સાથે શિક્ષક દિવસ, ચિત્ર સ્પર્ધા, હિન્દી દિવસ, વિજ્ઞાન મેળો, રમતગમત સ્પર્ધાઓ જેવી શૈક્ષણિક અને સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ પણ યોજાય છે. આ દર્શાવે છે કે સ્કૂલનું શિક્ષણ માત્ર પાઠ્યપુસ્તક પૂરતું સીમિત નથી, પરંતુ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ તરફ ઉદ્દેશિત છે. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી ચેરિયન મેરેટ તથા અજીન મેરેટ, ડિરેક્ટર એકેડેમિક શેરલી મેરેટ તેમજ આચાર્ય અપેક્ષા દેવધરા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
બરોડા પબ્લિક સ્કૂલ પોર, જે અંખી રામનાથ રોડ પર આવેલી છે, જેમાં નર્સરીથી લઈને 12 સાયન્સ તેમજ કોમર્સના વર્ગો ચાલી રહ્યા છે. અમે દર વખતે જેટલા પર્વ આવતા હોય એના અકોર્ડિંગ અહીંયા એનું આયોજન કરતા હોઈએ છીએ. જેવી રીતે અત્યારે પવિત્ર પર્વ આપણું નવરાત્રિ ચાલી રહ્યું છે, એના અનુસંધાનમાં અમે અહીંયા આજે ગરબાનું આયોજન કરેલું છે, જેમાં તમામ ધોરણના બાળકો તથા શિક્ષકો ભાગ લઈ રહ્યા છે.
બરોડા પબ્લિક સ્કૂલ પોર, जो रामनाथ अंखी रोड पे है, स्थित है, वहाँ पे नर्सरी से लेके 12वीं तक हम क्लास चलाते हैं। इंग्लिश मीडियम, गुजराती मीडियम दोनों हैं और हर साल हम लोग नवरात्रि का पर्व मनाते हैं। कंपटीशन रखते हैं, जिसमें ना कि स्टूडेंट्स पर सारे टीचर्स भी उसमें भाग लेते हैं। ये हमारे देश की लेगेसी है, जिसको हम कंटिन्यू करते हैं। नवरात्रि का शुभ अवसर है, तो हम देखते हैं कि सारी नकारात्मक शक्ति को हटा करके सकारात्मक शक्ति हमारे में आए और GUJARAT वैसे ही प्रचलित है लेडी पावर के लिए, वुमन पावर के लिए, तो यहाँ पे सारे टीचर्स मिल के हम गरबा का आयोजन करते हैं। धन्यवाद।